લુખાગીરી કરતા તત્વો ચેતી જજો નહીં તો સુરત પોલીસ કાયદાનો ભાન કરાવશે ગણપતિ ઉત્સવ દરમિયાન થયેલા ઝઘડાની અદાવતમાં ચપ્પુથી હુમલો કરનાર ઝડપાયા છે લિંબાત પોલીસે ગુંડાઓને પકડી કાયદાનો ભાન કરાવ્યો હતો પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રકશન કર્યું હતું લિંબાત પોલીસે ગણપતિ ઉત્સવ દરમિયાન થયેલા ઝઘડાની અદાવતમાં ચપ્પુથી હુમલો કરી નાસી જનાર ગુંડાઓની ધરપકડ કરીને કાયદાનું ભાન કરાવ્યું છે આ ગુંડાઓ પર લુખાગીરી અને હુમલો કરવાનો આરોપ છે પોલીસની કાર્યવાહી દરિયાના સ્થળે ફરી લઈ જવામાં આવ્યા જ્યારે તેઓ હાથ જોડીને માફી માંગતા દેખાય છે લિંબાયત વિસ્તારમાં ગણપતિ ઉત્સવ દરમિયાન બે જૂઠો વચ્ચે ઝઘડો થયો હતો આ ઝઘડો હિંસામાં પરિવર્તિત થયો અને એક જૂટે બીજા જૂઠ પર ચપ્પુથી હુમલો કર્યો હતો આ ઘટનાની ફરિયાદ મળ્યા બાદ લિંબાયત પોલીસે તપાસ શરૂ કરી અને અનુસંધાનમાં આરોપીઓને ઓળખી કાઢી ધરપકડ કરી હતી ગુનાની તપાસને આગળ વધારવા માટે પોલીસે આરોપીઓને ઘટનાસ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું આ દરમિયાન ગુંડાઓ હાથ જોડતા દેખાયા હતા

જપુરના ગા વડે જીવલેણ હુમલો કરવામાં આવેલો જે અનુસંધાને લિમાયત પોલીસ સ્ટેશન ખાતે આરોપી વિરુદ્ધ 307 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ જે જેથી ગુજરાત રાજ્યના મહેરબાન ગૃહ રાજ્યમંત્રી શ્રી તેમજ પોલીસ કમિશનર શ્રીના હુકમ મુજબ જો આરોપીઓ કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે જે અનુસંધારે આરોપી વિરુદ્ધ 307 મુજબ ગુનો દાખલ કરી અને કડક કાર્યવાહી કરવામાં આવેલ છે તેમજ આરોપીઓના જે જગ્યાએ ગુનો કરેલો હતો તે જગ્યાએ રીકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે